સુરતના વોર્ડ નંબર પાંચના પક્ષ પલટું કરનાર કોર્પોરેટર દ્વારા માજી મેયર પાસે એક લાખની માંગણી કરાઈ હોવાના આક્ષેપો કરાઈ રહ્યા છે. સુરતના વોર્ડ નંબર પાંચના પક્ષ પલટું કરનાર કોર્પોરેટર નિરાલી પટેલ સામે ગંભીર આક્ષેપો કરાયા છે, જેમાં પૂર્વ મેયર ચિમનલાલ પટેલ દ્વારા અશ્વિની કુમાર ફૂલપાડા સ્થિત તેમના જૂના જર્જરિત હોવાને લઈ નોટિસ અપાઈ છે. નોટિસને સગેવગે કરવા માટે કોર્પોરેટર નિરાલી પટેલ દ્વારા એક લાખ રૂપિયા માંગ્યા હોવાના આક્ષેપો કરાયા છે. એક લાખ રૂપિયામાં અરજી દફતરે કરાવી અધિકારીઓની સાથે સેટલમેન્ટ કરવાની વાત કોર્પોરેટર નિરાલી પટેલે કરી હોય, જેને લઈ રાજકારણ ગરમાયું.
જે મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, surat. આજરોજ વરાછા ઝોન ખાતે માજી મેયર ચિમનભાઈ પટેલની મુલાકાત થતાં એણે જેમની પાસે પૈસા માંગવામાં આવ્યા છે કોર્પોરેટર દ્વારા એની વાત કરી. એ વાત એક ખૂબ ગંભીર બાબત કહેવાય, કારણ કે એક ચાલુ કોર્પોરેટર અને surat શહેરના પ્રથમ નાગરિક માજી મેયર પાસે જો આ પૈસા માંગણી કરતા હોય તો એક surat શહેર માટે ખૂબ ગંભીર બાબત કહેવાય. હું આપના માધ્યમથી કમિશનરશ્રી, મેયરશ્રીને પણ જણાવવા માંગુ છું કે આ બાબતની ઊંડાણપૂર્વક અને તટસ્થ તપાસ થવી જોઈએ અને આનું જે કાંઈ પણ તથ્ય હોય તે પ્રજા સમક્ષ મૂકવું જોઈએ. અને જે આની અંદર જો કોર્પોરેટર દોષિત હોય અને આ રીતની માંગણી કરતા હોય તો એને પણ તાત્કાલિક પદ ઉપરથી પદભ્રષ્ટ કરવા જોઈએ, કારણ કે આ રીતે જો એક માજી મેયર પાસે જો આ રીતે પૈસા માંગવામાં આવતા હોય તો સામાન્ય જનતાની શું હાલત થતી હોય તેમાં લોકોએ વિચારવાનું છે. એટલે આ એક ખૂબ ગંભીર બાબત છે અને આ બાબતે સંપૂર્ણ તપાસ થવી જોઈએ.
માજી મેયર ચિમનલાલ વનમાળીદાસ પટેલ, વોર્ડ નંબર પાંચમાં રહું છું, અશ્વની કુમાર ભરવાડ ફ્રિયામાં, ઘર નંબર એકસો ચુમ્માલીસ.
કાકા, અત્યારે તમે વરાછા ઝોન ઓફિસ આવેલા છો અને શું થયું છે અને કોને અ, રૂપિયા માંગ્યા છે?
ઝોન ઓફિસમાં નથી માંગ્યા, પણ નિરાલીએ એક લાખ રૂપિયા આવીને કાલે માંગેલા સાંજના સાંજે. નોટિસ મેં લીધી નહીં. ચાલ મને કે નોટિસ તમારી ડૉક્ટરે કરાવી દો, લાખ રૂપિયા તમે આપો તો નોટિસ ડૉક્ટરે કરાવી દઉં. કે
નોટિસ શેની માટે આપવામાં આવી હતી?
નોટિસ મેં નહીં લીધી.
શેની માટે આપવામાં આવી હતી નોટિસ?
આ ઘર જર્જરિત છે તેના માટે.
નિરાલી કોણ છે?
નિરાલી કોર્પોરેટર છે.
શેમાં છે?
હવે એ અત્યારે આપમાં છે કે ભાજપમાં જ છે અત્યારે બનતા હોતી.
અ, કઈ રીતે પૈસા માંગ્યા, શું કહો છો તમે? અને એનું તો અગાઉ પણ તમે કહેવામાં આવે છે કે અગાઉ પણ બીજા બધા પાસે પૈસા ઉઘરાવ્યા, શું છે એની વિગત?
તે તો ફૂલપાડામાં પાણીની લાઈન કોર્પોરેશને બદલી અને બધા નળ કનેક્શન લેવાના હતા, તેના ફોર્મ વેચાય, તે ફોર્મના બસો બસો રૂપિયા ઉઘરાવ્યા.
તેમાં ગુપ્તેશ્વર મંદિર પાસે કર્મકાંડ કરે છે મહારાજ, એને મારે કીધું કે આ રીતે કરે છે નિરાલી, બસો બસો રૂપિયા ઉઘરાવ્યા. મેં કે ભાઈ હા હા
તમારું ઘર કેવી હાલતમાં છે? તમારું ઘર કેવી હાલતમાં છે? જર્જરિત છે કે સારું?
મારું મારું ઘર પતરાનું છે, પતરાનું છે.
અરે, જર્જરિત છે કે સારું છે?
ના ના, જજે સારું ઘર છે, ઘર સારું છે.
એસએમસી વાળાએ તમને નોટિસ આપી હતી, પછી નિરાલીએ તમને આવીને શું કીધું?
ના, નોટિસ માટે મેં લીધી જ નથી. પેલા પેલા બે જણા આવેલા હતા, એ નોટિસ કે નિરાલીએ મોકલી છે, એ લોકોએ એમ કીધું મને.
પછી તમે નિરાલી પાસે ગયા?
હો હા હા ના, પછી પેલા ચાલ્યા ગયા પછી નિરાલી આવી કે તમારી નોટિસ દફતર કરાવી એક લાખ રૂપિયા આપો.
અચ્છા. એટલે એક લાખ રૂપિયા પછી એને ક્યાં અધિ- એવું કીધું અધિકારીને આપવા પડે એવું કઈ?
હા, એ કહે છે કે ઓફિસરોને આપવા પડે છે. હું
તમારી શું માંગ છે હવે?
પણ મારી માંગણી કંઈ જ નથી.
તમારી માંગણી શું છે?
મારો તો હું જ્યાં રહું છું ત્યારે મારું ઘર જોઈ લઉં, કોઈ જર્જરિત મકાન નથી. પણ જે આ ભ્રષ્ટાચાર કરે છે તેની સામે મારે વાંધો છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.